નમસ્કાર મિત્રો, એક યુવતી ઉદાસ ચહેરે પોતાના ડ્રોઈંગ રૂમમાં બેઠી હતી. એની આંખોમાં ગ્લાનિ ભરી હતી. એને જોતાં જ લાગતું હતું કે એ ખૂબ જ ઊંડા વિચારોમાં ડૂબેલી હતી. એ દિવસે એની લગ્નની વર્ષગાંઠ, એનિવર્સરી હતી. એ દિવસે પણ એનો પતિ વહેલી સવારે જ કામે જવા નીકળી ગયો હતો. એમના લગ્નને હજુ 4 જ વરસ થયા હતા. એને એ વાતનું દુઃખ લાગતું હતું કે ખાલી 4 જ વરસમાં એનો પતિ એમના લગ્નની તારીખ ભૂલી ગયો હતો. આટલા વરસમાં જ પરિસ્થિતિ કેવી બદલાઈ ગઈ હતી એ યાદ કરતાં એનાથી નિસાસો નંખાઈ ગયો. એ ઊભી થઈ બારી પાસે જઈને બહાર જોયું. આકાશમાં વાદળ ગોરંભાઈ રહ્યા હતા. કોઈ પણ ક્ષણે ધોધમાર વરસાદ પડશે એવું લાગતું હતું. લગ્નના પ્રથમ 3 વરસ વરસાદની ઋતુમાં બંને જણ કેવી મજા કરતા એ એને યાદ આવી ગયું. બંને એકબીજામાં કેવા ગૂંથાઈને રહેતા હતા અને એકબીજાની નાની નાની ખુશીનો કેટલો ખ્યાલ રાખતા એ નજર સામે તરવરવા લાગ્યું. છેલ્લા એક વર્ષથી બંનેના સંબંધમાં કાંઈક અજબ કડવાશ ફેલાઈ ગઈ હતી. બંને વચ્ચે નાની નાની બાબતોમાં ઝઘડા થવા લાગ્યા હતા. એકબીજા સાથે રિસાવવું, એકબીજાને ગમે તેમ બોલી દેવું, અપમાન કરી નાખવું વગેરે જાણે કે રોજિંદી ઘટના બની ગઈ હતી. એનિવર્સરીનો દિવસ હતો, પણ એ અત્યંત ઉદાસ હતી. 4 જ વરસમાં એમની જિંદગીએ લીધેલા વળાંકના વિચારોએ એને હચમચાવી મૂકી હતી. એની આંખોમાંથી આંસુની ધારા વહી નીકળી. જૂના દિવસોને યાદ કરતા એને થતું હતું કે કાશ એના પતિને એમની આજે એનિવર્સરી છે એ યાદ આવી જાય અને એ અત્યારે આ જ ક્ષણે પાછો આવી જાય તો કેવું સારું.
બરાબર એ જ ક્ષણે એના ઘરની ડોરબેલ વાગી. એને આ ચમત્કાર જેવું લાગ્યું. એણે બારણું ખોલ્યું. એના આશ્ચર્યનો પાર ન રહ્યો. ત્યાં એનો પતિ જ ઊભો હતો. બે ઘડી તો એ માની જ નહોતી શકતી કે જે એ જોઈ રહી હતી એ સાચું હતું. બારણામાં ખરેખર એનો પતિ ઊભો હતો. આખી ઘટના બની જ એવી રીતે હતી કે એને હજુ એ ચમત્કાર જેવી જ લાગતી હતી. એને નવાઈમાં ડૂબી ગયેલી અને એકદમ પૂતળાની માફક ઊભેલી જોતા એનો પતિ બોલ્યો, "ઓ my dear, અરે વહાલી, મને તારે માફ કરી દેવો પડશે. હું સાવ ભૂલી ગયો હતો કે આજે આપણી એનિવર્સરી છે. યાદ આવતા જ હું ઉતાવળે ભાગ્યો છું, એટલે તારા માટે ફૂલો કે ગિફ્ટ લાવવાનું શક્ય ન બન્યું. પરંતુ મારી પાસે એક સરસ પ્લાન છે. આપણે હમણાં જ કોઈ સારી હોટલમાં જઈશું. ત્યાં શેમ્પેઇન અને બેસ્ટ કેક સાથે આપણે બે જણ પહેલાંની માફક જ એનિવર્સરી ઉજવશું. બધું જ ભૂલીને. બોલ, તું શું કહે છે?" આનંદથી ઘેલી થઈ ગયેલી પેલી યુવતી હજુ તો કાંઈ જવાબ આપે એ પહેલાં જ ફોનની ઘંટડી વાગી. એ યુવતીએ ડ્રોઈંગ રૂમના કોર્નર પાસે જઈને રિસીવર ઉપાડીને હેલો કહ્યું. "મેમ," સામે છેડેથી અવાજ આવ્યો, "હું નજીકના પોલીસ સ્ટેશનથી બોલું છું. શું આપ મિસિસ ફલાણા બોલો છો? મિસિસ ફલાણાના પત્ની?" "હા, હું એ જ બોલું છું. બોલો, શું કામ હતું?" એ યુવતીએ જવાબ આપતા પૂછ્યું. "મેમ, સોરી ટુ સે, તમને જણાવતા દિલગીરી થાય છે કે તમારા પતિનું જો આ જ નામ હોય તો એ આજે એક કલાક પહેલાં મૃત્યુ પામ્યા છે. ટ્રેન નીચે કપાઈ જવાને કારણે એમનું કરુણ મોત થયું છે. આ તો એમના ખિસ્સામાંથી મળેલા પાકીટના આધારે અમે તમારો નંબર તેમજ સરનામાની ભાળ મેળવી શક્યા છીએ. મારે તમને અહીં આવવા વિનંતી કરવાની છે, કારણ કે તમે મૃતદેહની ઓળખવિધિ કરશો એ પછી જ અમે પંચનામાની કાર્યવાહી પૂરી કરી શકીશું અને લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલી શકીશું. હું જાણું છું કે આ સમાચારથી તમારી દશા શું થઈ હશે, એટલે તમે અહીં આવી શકો તેમ છો કે હું જીપ મોકલું? પરંતુ તમે જેમ બને તેમ જલ્દી આવી જશો તો સારું રહેશે, પોલીસ અધિકારીએ કહ્યું. પરંતુ મારા પતિ તો અહીંયા છે, મારી સાથે મારા ઘરમાં જ છે, તો એમનું મૃત્યુ કઈ રીતે શક્ય બને? થોડુંક થોથવાતા અને થડકારો અનુભવતા એ યુવતી બોલી, સોરી મેમ, હું તમારા મનની પરિસ્થિતિ સમજી શકું છું. પોલીસ અધિકારી બોલ્યા, તમે જે કહો તે, પરંતુ તમારે પોલીસ સ્ટેશન તો આવવું જ પડશે, કારણ કે એમની લાશ અત્યારે મારી સામે પડી છે. એટલે તમે કહો છો એ કઈ રીતે શક્ય બન્યું એ હું તમને સમજાવી શકું તેમ નથી, પરંતુ જેમ બને તેમ જલ્દી તમે અહીં આવી જાઓ તો સારું, નહીંતર કોઈને ત્યાં મોકલવાની મને ફરજ પડશે. એટલું કહી પોતે કયા પોલીસ સ્ટેશનથી બોલે છે એ જણાવીને એ અધિકારીએ ફોન મૂકી દીધો. યુવતીનું મન સુન્ન થઈ ગયું. એણે પાછા ફરીને દરવાજા તરફ નજર કરી. એનો પતિ ત્યાં નહોતો, તો પછી શું એનો આત્મા મને મળવા આવ્યો હશે? એના મનમાં ધાસકો પડ્યો. પોતે એક ધારા એના વિચારો કરતી હતી, એટલે કદાચ એનો આત્મા ખેંચાઈને આવી પહોંચ્યો હોય એવું બની શકે? એ આગળ કાંઈ પણ વિચારી ન શકી. એને ડૂમો ભરાઈ આવ્યો. એ ત્યાં જ ઢગલો થઈ ગઈ. મૃત વ્યક્તિના આત્માઓ પોતાના પ્રિયજનને મળવા આવ્યા હોય એવા ઘણા કિસ્સાઓ એણે છાપામાં તેમજ મેગેઝિનમાં વાંચ્યા હતા, પરંતુ ખરેખર એવું બન્યું હશે? વાસ્તવિક દુનિયામાં એવું બનતું હશે?
એવું વિચારતા એનાથી જોરથી રડી પડાયું. રડતા રડતા એને થયું કે શું પોતાના પતિને જીવતો જોવાનો કે મળવાનો એને એક પણ ચાન્સ, એક પણ તક નહીં મળે? એને રાડો પાડીને ઈશ્વરને કહેવાનું મન થઈ આવ્યું કે જો હવે માત્ર એક જ તક એ આપે તો પોતે ક્ષુલ્લક અને નાની નાની વાતોમાં એની સાથે ક્યારેય ઝઘડો નહીં કરે. અરે, એની બધી ભૂલોને એ માફ કરી દેશે. જો ભગવાન એને એક મોકો આપે તો એ પોતાના પતિને માત્ર ને માત્ર પ્રેમ જ કરશે. એ કેટલો પ્રેમાળ હતો એનો એને અત્યારે ખ્યાલ આવતો હતો. પરંતુ પોતે મૂર્ખીએ એની આવી ખૂબીઓ જોવાને બદલે ખામીઓ જોવાનું કામ જ કર્યું હતું. એટલે જ નાના નાના ઝઘડાઓએ એમની જિંદગી કડવી બનાવી દીધી હતી. એણે મનોમન કહ્યું કે જો ઈશ્વર એને હવે જિંદગી નવેસરથી જીવવાનો એક જ ચાન્સ આપે તો પોતાના પતિની સાથે અદ્ભુત જિંદગી જીવવાનો પ્રયાસ કરશે અને જૂની એક પણ ભૂલનું પુનરાવર્તન નહીં થવા દે. આંસુભરી આંખે એણે આકાશ સામે જોયું. ભગવાનને આજીજી કરતા કહ્યું, હે ભગવાન, મને એક ચાન્સ, એક તક આપ. હું હવે ખૂબ જ પ્રેમથી જિંદગી જીવવાની કોશિશ કરીશ. ફક્ત એક જ ચાન્સ. પ્રભુ, હવે હું નવેસરથી શરૂઆત કરવા માંગુ છું. તને વચન આપું છું કે હું હવે કોઈ પણ વાંધા વચકા કે ઝઘડા વગરની જિંદગી જીવીશ. પરંતુ એનું મન કહેતું હતું કે હવે બધું સમાપ્ત થઈ ગયું હતું. એને ખાતરી થઈ ગઈ હતી કે એવો કોઈ ચાન્સ, કોઈ તક હવે ક્યારેય નહીં મળે. એણે એ તક હંમેશ માટે ગુમાવી દીધી હતી. એને હવે કાંઈ કરતાં કાંઈ સૂઝતું નહોતું. રડતા રડતા જ એ ફર્શ પર લાંબી થઈ ગઈ. બરાબર એ જ વખતે નીચેના બાથરૂમનું બારણું ખુલવાનો અવાજ આવ્યો. રડવાનું બંધ કરીને એ યુવતી સફાળી બેઠી થઈ ગઈ. જોયું તો એનો પતિ બાથરૂમમાંથી બહાર આવી રહ્યો હતો. હજુ તો એ યુવતી કાંઈ કહે એ પહેલાં જ એ બોલ્યો, અરે હા ડાર્લિંગ, હું તને એક વાત કહેવાનું ભૂલી ગયો. આજે એકાદ કલાક પહેલાં એક ખિસ્સા કાતરુએ મારું પાકીટ મારી લીધું. મને ખબર પડી એટલે હું એની પાછળ દોડ્યો, પરંતુ એ રેલવે ટ્રેકની દિવાલ કૂદીને રેલવેના પાટા પર ભાગી ગયો, એટલે હું એને પકડી ન શક્યો. Sorry dear, bathroom જવાની જલ્દીમાં તને આ વાત કરવાનું રહી ગયું હતું. પેલી યુવતી ફરીથી અવાચક અને પૂતળા જેવી બની ગઈ. બે ક્ષણ પછી એ ઊભી થઈ અને દોડીને પોતાના પતિને ભેટી પડી. એની આંખોમાંથી શ્રાવણ ભાદરવો વરસવાના શરૂ થઈ ગયા, પરંતુ હા, આ વખતે આનંદ અને હર્ષના કારણે એ આંસુઓ વહી રહ્યા હતા. આપણે કેમ હંમેશા એવા વહેમમાં જ જીવીએ છીએ કે જિંદગી આપણને આપણી નાની મોટી ભૂલો સુધારવાનો બીજો ચાન્સ આપશે? નથી લાગતું કે આજથી જ એ કામ શરૂ કરી દેવું જોઈએ? ધન્યવાદ.